પોપટ અને ચકલીની દોસ્તી. એક જંગલમાં એક ચતુર પોપટ અને તેની મિત્ર ચકલી બંને રહેતા હતા. બંને હંમેશા સાથે રમતા, સાથે જમતા અને સાથે આખા જંગલમાં ફરતા. હવે એક દિવસ આ જંગલમાં એક શિકારી આવી ચડે છે. આ શિકારીએ પક્ષીઓને પકડવા માટે એક ઝાડ નીચે તેની પોતાની જાળ પાથરી અને તેના પર દાણા વેરી દીધા. પોપટ આ બધું જોતો હતો. તેણે ચકલીને આવીને બધી વાત કરી, મને આ દાણા પર શંકા છે. પણ ચકલી તો ખૂબ જ ભૂખી હતી અને પોપટની વાત સાંભળ્યા વગર જ તે આ જાળમાં ફસાઈ ગઈ. હવે તો ચકલી ખૂબ જ રડવા લાગી. ત્યારે પોપટે તેને શાંત કરતા કહ્યું કે ચકલી બેન, તમે ચિંતા કરશો નહીં, હું તમને બચાવીશ. હવે શિકારી નજીક આવતા જ પોપટે ચકલીબેનને ધીમેકથી કહ્યું, અરે ચકલીબેન, મરી જવાનો તમે ઢોંગ કરો. જેવો શિકારી આવ્યો એટલે પોપટ મોઢેથી બોલ્યો, અરે રે, આ ચકલી તો મરી ગઈ છે. શિકારીએ જોયું કે ચકલી તો મરી ગઈ છે, એટલે તેણે જાળ ખોલી અને ચકલીને બહાર ફેંકી દીધી. જેવી ચકલી જમીન પર પડી ત્યાં જ તેને તરત જ આંખો ખોલી અને ચી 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 કરતી ત્યાંથી ઉડી ગઈ. હવે શિકારી કશું સમજે તે પહેલાં જ પોપટ પણ ફુર્ર કરતો આકાશમાં ઉડી ગયો. હવે બંને મિત્રો ફરીથી સુરક્ષિત હતા. તેમની બુદ્ધિ અને દોસ્તીને કારણે તેઓ બચી ગયા. વાર્તાનો આ બોધ છે કે મુશ્કેલીમાં પણ બુદ્ધિનો ઉપયોગ કરવો. સાચી મિત્રતા હંમેશા મદદરૂપ થાય છે. સમજાયું ને બાળકો?